કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ભાજપ હાય હાય રૂપાલા હાય હાયના નારા લાગ્યા... ભુજ વિધાનસભાના માધાપર નવાવાસ તથા માધાપર જુનાવાસ મધ્યે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં થયો વિરોધ... પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે બોલાયેલા નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની મહિલાઓ, આગેવાનો, યુવાનો દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ભાજપ દ્વારા અનેક એવા નાના મોટા કાર્યક્રમો શાંતિથી પૂર્ણ કરવા કેન્દ્રીય કક્ષાએથી સૂચના મળી ગઈ છે પરંતુ જ્યાં જ્યાં જાહેર કાર્યક્રમો યોજાય છે કે મધ્યસ્થ કાર્યાલયો ખુલ્લા મૂકવાનો પ્રયાસ થાય છે ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવી પોતાની વ્યથા ઠાલવવામાં આવી રહી છે.
ક્યાં? અંદર.
આજે ભુજના માધાપર નવાવાસ, જુનાવાસ મધ્યે લોકસભા કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ભાજપ હાય હાયના નારા તેમજ રૂપાલા હાય હાયના નારા સાથે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જો કે પોલીસ સ્થળ પર હાજર હતી, જેના કારણે વિરોધ ઉગ્ર બન્યો ન હતો, પરંતુ ભાજપ હાય હાય, રૂપાલા હાય હાયના નારા લાગ્યા હતા, જેમાં પોલીસે 16 જેટલા લોકોની અટકાયત પણ કરી હતી.